રાજ્યમાં એકત્રીસ હજાર આઠસો ચોત્રીસ આરોપીઓનું વેરિફિકેશન પૂર્ણ. DGPના આદેશ બાદ આરોપીઓના ડોઝિયર તૈયાર કરાયા. ત્રણ હજાર સાતસો ચુમ્માલીસ આરોપીઓએ સરનામા બદલી નાખ્યા, જ્યારે ગંભીર ગુનાના આરોપીઓના ત્રીસ વર્ષના ડેટાબેઝની તપાસ કરાઈ. આરોપીઓની વર્તમાન પ્રવૃત્તિ અંગે પણ તપાસ કરાઈ છે. તો જે આદેશ આપવામાં આવ્યો હતો, DGPએ આદેશ કર્યો હતો સો કલાકમાં ડોઝિયર તૈયાર કરવાનો આદેશ અને ગંભીર ગુનાના આરોપીઓના ત્રીસ વર્ષના ડેટાબેઝની તપાસ હાથ ધરાઈ છે. વર્તમાન પ્રવૃત્તિ અંગે પણ વધુ વિગતો છે તે મામલે તપાસ કરાઈ રહી છે. એકત્રીસ હજાર આઠસો ચોત્રીસ આરોપીઓનું વેરિફિકેશન પૂર્ણ.
આઈડેન્ટિફાઈ કરવામાં આવી. એકત્રીસ હજાર આઠસો ને ચોત્રીસ એવા ઇસમો કે જેના વિરુદ્ધમાં આ મેં આપને જે કીધું એ પ્રકારના ગુનાઓમાં એ લોકો સંડોવણી હતી અને એ લોકોને ગુનામાં અટક કરવામાં આવ્યા હતા. દિલ્હીના બોમ્બ બ્લાસ્ટ થયા ત્યારથી લઈને આજ દિન સુધીમાં આ તમામ એકત્રીસ હજાર આઠસો ચોત્રીસ આરોપીઓની ચેકિંગ કરવામાં આવી. આ એકત્રીસ હજાર આઠસો ચોત્રીસ પૈકી આપણી ચેકિંગ દરમિયાન આશરે અગિયાર હજાર આઠસો ને એંસી ઇસમો હાજર મળી આવ્યા હતા. એટલે આમ જોવા જઈએ તો આશરે સાડત્રીસ ટકા જે આપણી ડેટાબેઝ હતી એમાં જે આરોપીઓને ચેક કરવામાં આવ્યું એ તમામે તમામ ત્યાં હાજર મળ્યા હતા. જે લોકો હાજર મળ્યા એ તમામની પૂછપરછ કરવામાં આવી, આ લોકોની શું પ્રવૃત્તિ થઈ એ જાણવામાં આવ્યું અને એ લોકોની ડોસિયર તૈયાર કરવા માટેની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. એ ઉપરાંત આશરે બાર ટકા લોકો એવા છે, આશરે ત્રણ હજાર સાતસો ને ચુમ્માલીસ એવા હતા કે જે લોકો હાજર નહોતા મળ્યા, કેમ કે એ લોકોનું સરનામું બદલાઈ ગયું હતું. એટલે નવા સરનામું હવે આ લોકોની જે છે એના મુજબ કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવી છે અને એ પ્રકારની કામગીરી થઈ રહી છે. એમાંથી છેલ્લા ત્રીસ વર્ષની આપણે ડેટા અદ્યતન કરતા હતા, એટલે એમાં બે હજાર ત્રણસો ને છવ્વીસ એવા પણ આરોપીઓ આપણને મળી આવ્યા ચેકિંગ દરમિયાન કે જે લોકો આજે હયાત નથી, જે લોકોને મૃત્યુ પામ્યા છે. એટલે એ લોકોને પણ આપણે જે અદ્યતન કરીએ છીએ ડેટાબેઝ એમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.